ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટી દોડ યોજાઈ, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને સમર્પણ કરવામાં આવ્યું. ઉપસ્થિત લોકપ્રતિનિધિઓ, કલેક્ટર, પોલીસ વડા અને વિવિધ અધિકારીઓએ એકતા શપથ લઈને દેશના સાર્વભૌમત્વની રક્ષા માટે સંકલ્પ લીધો. દોડનું પ્રસ્થાન સરકારી બોયઝ હાઈસ્કૂલ વેરાવળથી થયું અને ટાવર ચોક સુધી થયું. સટ્ટા બજાર, શાક માર્કેટ, સુભાષ રોડની રૂટમાંથી ફરી ટાવર ચોકમાં પૂરું થયું. દોડના રૂટ પર સેવાભાવી અને સામાજિક સંસ્થાઓ દ્વારા દોડવીરો માટે પુષ્પવર્ષા અને દેશભક્તિ સભર સંગીતથી ઉત્સાહ વધારવામાં આવ્યો. ધારાસભ્ય ભગવાનભાઈ બારડ અને કલેક્ટર NV ઉપાધ્યાયે યુવાનોને વ્યસન મુક્ત જીવન અને નિયમિત વ્યાયામનું મહત્વ સમજાવ્યું અને સર્વે નાગરિકોને રાષ્ટ્રપ્રેમ અને એકતા જાળવવાના દ્રઢ સંકલ્પ લીધા.
જે આજે 31 ઓક્ટોબર ભારત રત્ન સરદાર પટેલની આજે 150મી જન્મજયંતિ છે. એ નિમિત્તે એકતાનો સંદેશ આપવા માટે આજે ગીર સોમનાથ જિલ્લામાં અત્રે આ પ્રાંગણમાંથી આપણે એકતા રેલી રન ફોર યુનિટીનું પ્રસ્થાન કરાવ્યું છે. લગભગ 5,000 જેટલા અમારા અંદર પાર્ટિસિપન્ટ્સ છે. માનનીય ધારાસભ્યશ્રી, અમારા જિલ્લા વડાના ડીડીઓ શ્રી, એસપી શ્રી અને સંગઠનના તમામ લોકો અત્રે હાજર છે. પોલીસમાંથી, એનએસએસમાંથી, સ્થાનિક સંસ્થાઓમાંથી, એનજીઓસમાંથી તમામ સમાજના તમામ વર્ગો આ રેલીમાં જોડાયા છે અને રાષ્ટ્રીય એકતાનો એક સુંદર સંદેશો આ રેલી મારફત આપણે તમામ લોકોને આપવા માંગીએ છીએ. એકતાના શપથ લીધા છે, જેમાં આપણે ભારતની એકતા અને અખંડિતતાને જાળવીશું અને એના માટે ગર્વ કરીશું, એ રીતના શપથ તમામ પાસે લેવડાવ્યા છે અને તમામ એ શપથ ખૂબ જ ઉત્સાહપૂર્વક લીધા છે.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં ટોટલી વહીવટીતંત્ર, તમામ વિભાગના કર્મચારી, અધિકારીઓ અને પદાધિકારીઓ તરીકે પણ મારી સંગઠનના પ્રમુખ ઝવેરીભાઈ ઠકરાર અને ધારાસભ્ય તરીકે હું પણ અહીંયા હાજર હતો અને બધા સારા એક માહોલમાં એક એકતાની ભાવના ઊભી થાય એના માટે સૌ સમાજના લોકો આમાં જોડાણા. આવનારા સમયમાં જે નરેન્દ્રભાઈનું અત્યારે વિઝન છે, 2047માં ભારત વિદેશી વિકસિત ભારત બને, એની અંદર પણ શારીરિક ક્ષમતા છે મહત્વની છે આજના યુવાનો. એટલે આ તકે હું ખાસ યુવાનોને સંદેશો આપવા માંગુ છું કે તમે તમારી શારીરિક તંદુરસ્તી જાળવવાનું પહેલા કામ, પછી તમે જ્યાં જોબ ને જ્યાં બિઝનેસ કરતા હો ત્યાં કરો, પણ શારીરિક તંદુરસ્તી તમારા માટે મહત્વની છે અને વ્યસનથી દૂર. મારે આજના દિવસે સંદેશો એક જ આપવો છે કે તમામ લોકો એને ખાસ કરીને યુવાનોએ વ્યસનથી દૂર રહે.
કારણ કે તમારું શરીર જ નહીં હોય, તમારું શરીરમાં શારીરિક ક્ષમતા તમારી પાસે નહીં હોય, તો તમારી પાસે અઢળક સંપત્તિ હશે તો પણ નકામી છે, ભૌતિક સુવિધાઓ નકામી. અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે જ લોખંડી પુરુષ કહેવાના છે કે એનું મનોબળ બહુ મક્કમ, તાકાતવર, અને એ જ્યારે નિર્ણય કોઈ સારી વાતનો કરે ત્યારે એમાં સફળતા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી પોતે ઝંપતા નહીં ક્યારે. એટલે આ પ્રક્રિયાઓને ધ્યાનમાં રાખી આજના દિવસે બધા લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.